છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં મુસ્લિમ લોકો દ્વારા વકફ સંશોધન બિલ 2025 રદ કરવા રેલી કાઢવામાં આવી. સંખેડા તાલુકામાં ઉસેની જુમ્મા મસ્જિદ પાસેથી વિશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મુસ્લિમ પુરુષો અને મહિલાઓ તથા નાના ભૂલકાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સરકાર દ્વારા કાળા કાયદાનો અમલ કરવામાં આવવાનો છે તે મુસ્લિમ સમાજ આ કાયદાને બાયકોટ કરે છે અને મુસ્લિમોને ન્યાય મળે તે માટે સંખેડા હુસેની જુમ્મા મસ્જિદ પાસેથી રેલી કાઢીને મામલતદારની ઓફિસે આવેદનપત્ર આપવામાં આવ્યું અને મામલતદારને મુસ્લિમ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સરકારને તેઓનો અવાજ પહોંચે તે સાથે મામલતદારે મુસ્લિમ સમાજને આશ્વાસન આપેલું કે જે તમારો અવાજ છે તે સરકારને પહોંચાડીશું. રિપોર્ટર ઉસ્માન દીવાન.
મુસ્લિમ સમાજના મારી બહેનો તથા માતાઓ તથા મારા ભાઈઓ તથા નાના નાના ભૂલકાઓ, આજે સંખેડા ખાતે યુસીસી તથા જે વકફ બોર્ડના કાળા કાયદાનું જે સરકાર દ્વારા એલાન કરવામાં આવેલું છે, આ કેમ કરવામાં આવેલું છે? વર્ષોથી આપણા પુરખોએ જે જમીન આપેલી છે તેનું કોઈ રજીસ્ટ્રેશન હોતું નથી. 400 400 વર્ષ પહેલા, તમારે કદાચ જાણ ના હોય, દરેક સમાજના મુસ્લિમોને આની જાણ લેવી જરૂરી છે. એટલા માટે કે સોશિયલ મીડિયા પર બી આવે છે, તમારે ધ્યાન આપવું, તમને કોઈ સવાલ કરે ત્યારે તમને કહેવા કામ લાગે. માટે દરેક મુસ્લિમે આ બાબતે જાગૃત થવાની જરૂર છે. સાથે સાથે આપ સૌ અમારા બધાનું માન રાખી અને સંખેડા સમસ્ત મુસ્લિમ સમાજ આજે જે રેલીમાં જોડાયું છે, એમને તડકો નથી જોયો, છાયો નથી જોયો અને જે કઈ વસ્તુ અમારા માટે કરી છે એ મુસ્લિમ સમાજનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ રેલીને સફળ બનાવવામાં જેને જેને યોગદાન આપેલું છે તેનો પણ આભાર વ્યક્ત કરું છું. અને પોલીસ સ્ટાફ તથા સંખેડાના પીઆઈ જલ્પાબેન પંડ્યા, પીએસઆઈ શ્રી બારિયા સાહેબ તથા પોલીસ સ્ટાફે જે અમને સપોર્ટ કરેલો છે, જે બંદોબસ્ત આપેલો છે તે બદલ અમને અને પત્રકાર મીડિયા, જે મારા પત્રકાર મિત્રો છે તેમને અમારો જે સપોર્ટ કરેલો છે, જે સાથ સહકાર આપેલો છે તે બદલ આપ સૌનો અને પોલીસ સ્ટાફનો, પોલીસ કર્મચારીઓનો અને ફરીથી જલ્પાબેન પંડ્યા પીઆઈ સાહેબનો અને વારિયા સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું કે જય હિન્દ. કસ્બા હુસેની સુન્ની જામા મસ્જિદ પાસેથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મારી માતા બહેનો તથા નાના નાના ભૂલકાઓ તથા અમારા વડીલો આ રેલીમાં સમસ્ત સંખેડા મુસ્લિમ સમાજ તરફથી આગળ આવીને આ રેલીને સફળ બનાવી છે. આ રેલીમાં મારે આટલું જ કહેવું છે કે સરકાર દ્વારા જે કાળા કાયદાનો જે અમલ કરવામાં આવેલો છે તે તમામ મુસ્લિમ સમાજ આ કાયદાને બાયકોટ કરે છે અને અમને યોગ્ય ન્યાય મળે એના માટે અમે સંખેડા ગામમાંથી રેલી કાઢી મામલતદારશ્રીની ઓફિસમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે અને મામલતદારશ્રીને જણાવેલું છે કે અમારી અવાજ સરકાર દ્વારા પહોંચે એવી જ અમારી અપેક્ષા છે. તે સાથે મામલતદારશ્રીએ આશ્વાસન આપેલું છે કે તમારા તમામ કાગળ અને તમારી જે અવાજ છે એ અમે સરકાર સુધી પહોંચાડીશું એવો અમને વિશ્વાસ આપેલો છે. માટે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.
સૌથી પહેલા પહેલગામમાં જે આતંકી હુમલો થયો એનો સંખેડા મુસ્લિમ સમાજ સખત વિરોધ કરે છે અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપે છે. આ આતંકવાદી હુમલામાં જે લોકોને જાનહાનિ થઈ છે તે લોકોને ઓલ ઇન્ડિયા મુસ્લિમ કમિટી તરફથી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે અને આતંકવાદીઓનું દેશમાં નેસ્ત નાબૂદ થાય એવી અમે સરકારને અપીલ કરીએ છીએ. સૌથી પહેલા મસ્જિદ, સંખેડા મસ્જિદથી આજે વકફ બોર્ડ અને યુસીસીના વિરોધ માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે સૌ મહિલાઓ અને પુરુષો ભેગા થઈ અહીં આવેદનપત્ર આપવા આવ્યા છે. વકફ બિલ પ્રમાણે અમારા પૂર્વજોની જમીન જે સરકાર મોટા મોટા ઉદ્યોગપતિઓને આપી દેવા માંગે છે એના માટે આ કાયદો બનાવેલો છે અને ટ્રસ્ટની જમીનને કોઈ પણ નોન મુસ્લિમ એ લાવી અંદર દખલ કરી શકે નહીં એનો અમે વિરોધ કરી આ મોટી રેલી દરેક ઓલ ઇન્ડિયા મુસ્લિમ સમાજ તરફથી કાઢવામાં આવી છે. અમે સંખેડા તાલુકો એમાં સામેલ થઈ અને આનો સખત વિરોધ કરીએ છીએ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.